સર્વે મીડિયા મિત્રોનું આજની પ્રેસ વાર્તામાં ખૂબ ખૂબ સ્વાગત છે આજે ખૂબ જ ગંભીર મુદ્દા પર આજે મારે ચર્ચા કરવી છે કે અમદાવાદની અંદર જશોદાનગર વિસ્તારમાં એક શ્રી ગણેશ શ્રી કો શ્રી ગણેશ કોમ્પ્લેક્ષ છે શ્રીજી કોમ્પ્લેક્ષ ત્યાં આગળ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા એક ટાર્ગેટેડ એક્શન લેવામાં આવી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંપૂર્ણ કોમ્પ્લેક્સમાંથી ફક્ત એક દુકાન ઉપર ટાર્ગેટેડ એક્શન લેવા માટે પોલીસ બંદોબસ્ત વગર કોર્પોરેશનની એસ્ટેટ વિભાગની ત્યાં ટીમ ત્યાં પહોંચી અને આ ટાર્ગેટેડ એક્શનના કારણે ત્યાં એક મહિલા છે વેપારીના પત્ની મહિલા જેમનું નામ છે કે નર્મદાબેન કુમાવત એમને આત્મવિલોપન કર્યું અને ત્રણ દિવસ બાદ એ એમનું મૃત્યુ નિપજ્યું આ ઘટના ખૂબ જ દુઃખદ છે પરંતુ ઘણા પ્રશ્નો ઉદભવે છે પ્રશ્ન નંબર એક કે આજે આ ઘટના છે એને શું અટકાવી અટકાવી હોત તો અટકાવી શકાય હોત કે નહીં એનું કારણ એ છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની એસ્ટેટ વિભાગની ટીમ જ્યારે તારીખ ચૌદના રોજ ડિમોલિશન કરવા માટે કોમ્પ્લેક્ષમાં પહોંચે છે જ્યારે ટાર્ગેટેડ ડિમોલિશન કરવા માટે કોમ્પ્લેક્ષમાં પહોંચે છે ત્યારે એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા શું પોલીસ બંદોબસ્તની માંગણી કરવામાં આવી હતી કે નહીં એ સૌથી મોટો પ્રશ્ન છે જો પોલીસ બંદોબસ્તની માંગણી કરવામાં આવી હતી તો પોલીસ બંદોબસ્ત મળ્યો હતો કે નહીં અને જો પોલીસ બંદોબસ્ત મળ્યો હતો તો શા માટે પોલીસ બંદોબસ્ત વગર એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા ડિમોલેશન કરવા માટે જવામાં આવ્યું કેમ કે અગર જો પોલીસ બંદોબસ્ત મળ્યો હોત આજે પોલીસ વિભાગના કર્મચારીઓ એ ઘટના સ્થળે હાજર હોત તો એવું બની શકે કે આજે મહિલાએ પોતાનો જીવ ના ગુમાવ્યો હોત આજે બાળકોએ પોતાના પરિવારજનો ના ગુમાવ્યા હોત પરંતુ ક્યાંક ને ક્યાંક એસ્ટેટ વિભાગના કર્મચારીઓને આજે ડિમોલિશન કરવા માટે શું લાભ મળી રહ્યો હતો એ બીજો પ્રશ્ન પણ ઉદભવે છે કેમ કે ત્યાંના સ્થાનિક વેપારીઓ હોય ત્યાંના સ્થાનિક લોકો હોય કે પરિવારજનો હોય સૌએ આક્ષેપ કર્યો છે કે આજે પરિવારજનો પાસે વારંવાર રૂપિયાની માગણી એસ્ટેટ વિભાગ દ્વારા કરવામાં આવી વારંવાર માગણી કર્યા બાદ પરિવાર દ્વારા રૂપિયા આપવામાં પણ આવ્યા રૂપિયા આપ્યા બાદ એમને તોડવાનું કામ કરવા માટે આજે એસ્ટેટ વિભાગની ટીમ પહોંચી હતી અને જ્યારે એનો વિરોધ આજે મહિલાએ કર્યો ત્યારે એમને કેરોસીન છાંટીને આત્મવિલોપન કરવું પડ્યું આજે ખૂબ જ આ દુઃખદ ઘટના છે આજે સરકારે સમજવાની જરૂરિયાત છે કે આજે ગુજરાતમાં સંપૂર્ણ ગુજરાતમાં આવી ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે પ્રશ્ન નંબર ત્રણ કે આજે સંપૂર્ણ ગુજરાતમાં આપણે જોઈએ છીએ કે જ્યારે પણ એક આમ જનતાએ કોઈ ઘટના ઘટતી હોય ખૂબ અતિશય ગંભીર કોઈ ઘટના હોય ને જ્યારે એફઆઈઆર કરવી હોય ત્યારે એક કે બે જણા આટલી ગંભીર ઘટના સાથે એફઆઈઆર કરવા માટે પોલીસ સ્ટેશન જાય તો એફઆઈઆર લેવામાં આવતી નથી આજે ગુજરાતમાં એફઆઈઆર લેવી હોય તો સૌને ખબર છે કે જો તમારે એફઆઈઆર કરવી હોય તો વિપક્ષની પાર્ટીઓને સાથે લઈ જાઓ ટોળા સાથે જાઓ સો પાંચસો લોકો જાઓ ધરણા કરો બોલ કરો ત્યારે એફઆઈઆર થાય છે આ સ્થિતિનું નિર્માણ ગુજરાતમાં ના થવું જોઈએ આજે કોઈ ઘટનાની ગંભીરતા જોઈને ત્વરિત ધોરણે એફઆઈઆર કરવી પડે પરંતુ એ એફઆઈઆર ત્વરિત ધોરણે કરાવવામાં ના આવી ત્યારબાદ એફઆઈઆર કરવામાં આવી એમાં બીજી વસ્તુ ઉમેરીશ કે જે એફઆઈઆર કરવામાં આવી એમાં એસ્ટેટ વિભાગની સંપૂર્ણ ટીમ ગઈ હતી તેમ છતાં એક બે એક કે બે અધિકારીઓનું નામ જ એફઆઈઆરમાં લેવામાં આવ્યું ત્યારે અમે એ પણ કહેવા માગીએ છીએ કે આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ છે સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવે જે જે લોકો ગયા હતા એમના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે પ્રશ્ન નંબર ચાર કે આજે સંપૂર્ણ ગુજરાતમાં આમ નાગરિકનું કોઈ બાંધકામ હોય ત્યારે એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે રાતોરાત પોલીસ બંદોબસ્ત વગર કાર્યવાહી કરવામાં આવે આમ જનતાએ આત્મવિલોપન કરવું પડે પોતાનો જીવ ગુમાવવો પડે પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના બાંધકામ ચારે બાજુ ગેરકાયદેસર એના ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવતી આજે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરે નિરાલી ફ્લેટમાં રહેણાંક વિસ્તારની અંદર ત્રણ ગેરકાયદેસર દુકાનો બનાવી છે જેના માટે આમ આદમી પાર્ટી એક વર્ષોથી લડી રહી છે ત્યાંના સ્થાનિક લોકોને સાથે રાખીને આમ આદમી પાર્ટીએ અલગ અલગ પ્રકારના પ્રોટેસ્ટ કર્યા રજૂઆત કરી મીડિયા સમક્ષ વાતો કરી તેમ છતાં આજે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરની દુકાન હજી સુધી તૂટી નથી ત્યારે આજે એ વસ્તુ સાફ છે કે આજે ભારતીય જનતા પાર્ટીના રાજમાં આજે આમ જનતાનું કોઈ પણ કામ થતું નથી અને હેરાન આમ જનતાએ થવું પડે છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો ભ્રષ્ટાચારમાં તલ્લીન છે આજે ભારતીય જનતા પાર્ટીના લોકો બે હજાર કરોડથી પણ વધારેનો ભ્રષ્ટાચાર કરે પરંતુ જેલમાં આમ આદમી પાર્ટીના નેતાઓએ જવું પડે છે આજે ગેરકાયદેસર બાંધકામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ કરે પરંતુ એ પોતાની રોજીવિકા આજીવિકા જે કમાતા હોય રોજનું કમાઈને રોજે ખાતા હોય એવા લોકોની દુકાન તોડવા માટે પોલીસ બંદોબસ્ત વગર આજે એસ્ટેટ વિભાગની ટીમ પહોંચી જાય છે ત્યારે આમ આદમી પાર્ટી અહીંયાથી માંગ કરે છે કે આના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે